લેન્ડ ગ્રેબિન ફરિયાદની ખરી તપાસ નહીં થાય તો આંદોલનની ચીમકી પ્રાંત કચેરી ભચાઉ પ્રાંત અધિકારીને ચીમકી ભચાઉ પ્રાંત કચેરીમાં ખોટા સોગંદનામા રજૂ કરાયાના શિવહુભા જાડેજાના આક્ષેપો રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર દબાણ થતાં અરજદાર શિવુભા જાડેજા દ્વારા અનેક રજૂઆતો કરી છતાં રામવાવ ગ્રામ પંચાયત તેમજ રાપર તાલુકા પંચાયત નિષ્ફળ રહેતા ઇન્ચાર્જ સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિન ફરિયાદ કરવામાં આવી હતી ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીનમાં ખેતી કરીને મોટી તગડી કમાણી કરી રહ્યા છે જિલ્લા કલેક્ટર દ્વારા બચાવ પ્રાંત અધિકારી કચેરીએ અભિપ્રાય મોકલી હતી ગૌચર દબાણ કરતાં ત્રીસ જેટલા લોકોને બચાવ પ્રાંત કચેરી ખાતે મીટિંગ યોજાઈ હતી ભૂમાફિયાઓ દ્વારા કોઈ દબાણ દૂર કરવામાં આવેલ નથી ખોટા સોગંદનામા રજૂ કરીને જમીન પોતાના કબજામાં રહે અને પોતે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદથી બચવા માટે તંત્રને ગેરમાર્ગે દોરતા હોય એવું લાગી રહ્યું છે બચાવ પ્રાંત શ્રી દ્વારા સચોટ તપાસ જમીન સ્થળ પર નિરીક્ષણ તેમજ માર્કિંગ પથ્થર રેવન્યૂ સર્વે નંબર નવસો છાસઠ નવસો સડસઠ નવસો અડસઠની વિઝિટ કરે તેવી માંગ શિવભા જાડેજા દ્વારા કરવામાં આવી હતી વધુમાં તેમણે જો યોગ્ય તપાસ નહીં થાય તો તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ બચાવ પ્રાંત કચેરી ખાતે આંદોલન કરશે તેવું મીડિયાની યાદીમાં જણાવ્યું હતું અહેવાલ હાજી છત્રા બચાવ કચ્છ ગામ તાલુકો રાપર જે રામભાવ ગામની વારંવાર રજૂઆત કરતો આવ્યો છું પણ આજથી સુધી ખાલી થઈ નથી ખૂણા ખપચા કરવામાં આવ્યા હતા અને લેન્ડ ગેબિન જે રાપર ટીડીયા સાહેબે દ્વારા કરવામાં આવી હતી એ પ્રાંત સાહેબે જ કણે રામભાના લોકો જે સોગંદનામા થઈ ગયા એની ખરી તપાસ જો આવતા મંગળવાર સુધીમાં નહીં કરે તો હું ભચાઉ ખાતે પ્રાંત સાહેબના સામે આંદોલનમાં બેસીશ કારણ કે હજી સુધી આ લોકોએ એવું ગૌચર જમીન ખાલી કર્યાનો કર્યો જ નથી અને ગૌચર જમીન વધારે દબાણ થઈ ગયું છે અને જે મિલુની જગ્યાએ ગુદામ બન્યા છે ખરી તપાસ મંગળવાર સુધીમાં થાવી પડે અને આજે ખાસ હું પ્રાંત સાહેબને મળ્યો હતો આ લેટર પણ મેં પ્રાંત સાહેબને અત્યારે આપેલ છે અને પ્રાંત સાહેબનો એવો એક સવાલ હતો કે સોગંદનામા થઈ ગયા પછી ગૌચર કાઢવામાં ના આવે તો કાલ સવારે મારો મર્ડર થઈ જાય અને સોગંદનામા થઈ દે તો હાંમલા વ્યક્તિને પકડવામાં ના આવે એવો ખરો કાયદામાં નેમ ખરો અને બીજો મારો ખાસ કરીને એ કહેવાનું થાય છે કે આને મંગળવાર સુધીમાં આની ખરી તપાસ કરે કે આની અંદર કયા અધિકારીએ રૂપિયા લીધેલ છે તો ગૌચર કેમ ખાલી રામ રામવાની નથી થતી આ કેના કેવાથી નથી થતી અને સોગંદનામાની ખરી તપાસ કરવી જોઈએ લેનગેબિન આજે પચીસ તારીખના પહેલાં કરેલ હતી રાપર ટીડિયા સાહેબે ખુદે અધિકારીએ કરેલ છે લેન્ડગેબિન મેં નહીં અધિકારી અને હાઈકોર્ટનો એના અગાઉ મેં આંદોલન કરી ચૂક્યો છું માહેતરી પત્ર ટીડીયા સાહેબે આપેલ છે હવે રાપરવાળા લેખિત અધિકારી આપેના પ્રાંત સાહેબ કેમ નથી કરતા આ લોકો લેન્ડગાબી એનો કાંક તો કારણ હશે તાત્કાલિક ધોરણે મારો એ જ છે કે આઠ દિવસની અંદર એ ખરી તપાસ કરે અને જે ગુનેગારો છે એના ઉપર ગુનો દાખલ થાય અને જેને ગૌચર છોડી દીધું હોય એના ઉપર આપણે કાંઈ કહેતા નથી પણ ખાસ કરીને ત્રણે ત્રણ સર્વે નંબરમાં ગૌચર એક વેત ઓછી થવી ન પડે એના જવાબદાર પાંચ અધિકારી છે અને આ આઠ દિનની અંદર એ ચાલીસ મારે કોઈ મર્ડર કરે તો એના જવાબદાર પાંચ અધિકારી રાપર ટીડીઓ અને રાપર મામલતદાર રહેશે